ગાંધીધામ ખાતે ઈસુદાન ગઢવી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ આમ આદમી પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. આપ નેતા કૈલાસદાનભાઈ ગઢવી, જિલ્લા પ્રભારી ડોક્ટર કાયનાથબેન અંસારી આતા તેમજ અંજાર, રાપર, ભચાઉ, ગાંધીધામના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીધામ શહેરમાં રોડ, રસ્તા, ગટર જેવી અનેક સમસ્યાઓનો ઉકેલ લાવવા પ્રજાની વચ્ચે રહીને કામો કરવાની પ્રદેશ અધ્યક્ષે કાર્યકરોને સૂચનાઓ આપી હતી.
આજે ગાંધીધામ ખાતે પૂર્વ કચ્છના કાર્યકર્તાઓ સાથે મિટિંગ છે. સામાન્ય રીતે દર દર ત્રણથી ચાર મહિને પ્રદેશના કોઈ પણ નેતા, નહીં તો પછી છેલ્લે કાર્યકારી અધ્યક્ષશ્રી હોય, એ કાર્યકર્તાઓ સાથે એ તો રૂટીનલી મિટિંગ ચાલુ જ રાખતા હોય છે. એટલે આવનારી ગાંધીધામ સહિતની ચૂંટણીઓ છે, નગરપાલિકાની ચૂંટણીઓ છે, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે, લોકસભાની ચૂંટણીઓ હતી. સ્વાભાવિક છે કે ચાર જૂન પછી આખા ગુજરાતમાં માહોલ બદલાશે, આખા દેશમાં માહોલ બદલાવશે અને એના ભાગરૂપે જે બાકી જે ચુમ્મોતેર નગરપાલિકાની ચૂંટણીઓ છે એ પણ આગામી ચારથી પાંચ મહિનામાં આવવાની છે. ત્યારે આજે કાર્યકર્તાઓ સાથે વન ટુ વન મિટિંગ કરી છે, સંગઠન વધારે મજબૂત કરવા માટે. અને સામાન્ય રીતે અત્યારે ભાજપ, જેમ ભાજપની સીટો વધારો એટલે મોંઘવારી વધારે, ભાજપની સીટો વધારો તમે એની જેટલી ભક્તિ દેખાડો એટલું લોહી વધારે ચૂસે, એવી શોષણકારી નીતિથી ભાજપે હમણાં નવી સિસ્ટમ ચાલુ કરી છે, સ્માર્ટ મીટર. સ્માર્ટ મીટરમાં જેમ એને સ્માર્ટ ભરતી નથી કરવી. હું જ્યારે ભણતો ત્યારે પણ ઓબીસીના દાખલા માટે, જાતિના દાખલા માટે, આવકના દાખલા માટે લાઈનો લગાડવી પડતી. એ લાઈનો અત્યારે ચાલુ છે, પણ એને ભાજપને ચૂસવાના, લોહી ચૂસવાનું હોય, શોષણ કરવાનું હોય તો એ તમામ મીટરો લગાડશે. આ સ્માર્ટ મીટરમાં પહેલા તે એડવાન્સ ચૂકવો અને સ્માર્ટ મીટરમાં કઈ કંપનીઓને ફાયદો કરાવવા માટે ભાજપે આ ષડયંત્ર કર્યું છે. નવા નવા મીટરો થોપશે, મીટરો એટલી સ્પીડમાં ફરે છે. લોકો તમે વિચાર કરો કે પહેલા પ્રીપેડ એકાઉન્ટ કરવું પડે, એટલે આટલા લાખો જે કનેક્શન છે એનું તમે એડવાન્સ લેવા જાઓ બિલ તો તો આઠસો હજાર કરોડ રૂપિયા થતું હશે. તો એ કોણ વાપરશે, કઈ રીતે વાપરશે? અને લોકોની જ્યારે ફરિયાદો ઉઠી છે, પહેલી વખત વડોદરા જેવા વડોદરામાં લોકો રસ્તા ઉપર આવ્યા, જ્યાં જ્યાં સુરતમાં જ્યાં લગાડે છે ત્યાં રસ્તા ઉપર આવ્યા, સુરેન્દ્રનગર સહિત જામનગરમાં જ્યાં સ્માર્ટ મીટરો જાય છે અઠવાડિયામાં હવે લોકોને ખબર પડી છે કે ભાજપ કઈ રીતે લૂંટી રહ્યું છે. આમ આદમી પાર્ટી જ્યારે ત્રણસો યુનિટ વીજળી ફ્રીની વાત કરતી હતી, અમે અત્યારે પણ દિલ્હી અને પંજાબમાં આપી રહ્યા છીએ, છતાંય બજેટ પ્રોફિટમાં ચાલી રહ્યું છે. આ લોકો આટલી મોંઘી વીજળી આપે છે, ઉપરથી સ્માર્ટ મીટરના નામે લૂંટ ચલાવે છે. કંપનીઓને ફાયદો કરાવવો, એમની પાસેથી પછી ચંદા લેવા અને ધંધા દો, એ નીતિથી આખી સિસ્ટમ ચાલે છે. ત્યારે આજે ગાંધીધામ સહિત અમારા જે પૂર્વ કચ્છના જે આગેવાનો, કાર્યકર્તાઓ છે, એમને પણ અમે સ્માર્ટ મીટર માટે આખું કેમ્પેન ચલાવવાના છીએ, સાઇન કેમ્પેન. તમામ શહેરમાં, તમામ નગરપાલિકાઓમાં આખું સ્માર્ટ મીટરને લઈને ફોર્મ ભરવામાં આવશે, સાઇન કેમ્પેન ચલાવવામાં આવશે અને લોકોને કહેવામાં આવશે કે ત્રણસો યુનિટ વીજળી ફ્રી મળી શકતી હોય ત્યારે આ લોકો ફ્રી આપવાના બદલે કઈ રીતે લૂંટે છે. અને અમારો ટાર્ગેટ છે કે પચાસ લાખ ફોર્મ આગામી દિવસોમાં એ ભરવાનું ટાર્ગેટ કરીશું. ભલે એ કેમ્પેન છ આઠ મહિના ચાલશે, દરરોજ અથવા તો વીકમાં ચાર દિવસ બબે કલાક કાર્યકર્તાઓ જશે. એટલે આ કેમ્પેનને લઈને પણ કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી છે અને મને પૂરો વિશ્વાસ છે કે કચ્છની ધરતી પર લોકો આમ આદમી પાર્ટીને ખૂબ આવકારશે અને ચાર જૂન પછી પવન જ્યારે ફરી રહ્યું છે ત્યારે ગુજરાતમાં પણ પવન ફરશે. બિલકુલ પ્રજાઓને મેં કહ્યું કે અમે કેમ્પેન ચલાવવાના છે, એક તો સ્માર્ટ મીટર થયું, બીજું કે માની લો કે ગાંધીધામમાં જે વસ્તી હશે એમાં વીસ ટકા લોકો પાસે તો બાઇક હશે. તો મોદી જ્યારે મોદીજી જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે પેટ્રોલનો ભાવ સાઠ રૂપિયા, ત્યારે સો રૂપિયાની આસપાસ. એક બાઇક ચાલક માત્ર ટેક્સ વધારવાના કારણે, આંતરરાષ્ટ્રીય ભાવ વધ્યા નથી, ટેક્સ વધારવાના કારણે એક બાઇક ચાલકના ખિસ્સામાંથી એક લીટર ભરે રોજના પચાસ રૂપિયા લઈ જાય છે વધારાના ટેક્સના. તો એવી લાખો બાઇક હશે ખાલી ગાંધીધામમાં, અને એના રોજના તમે એક લીટર કે બે લીટરનું ગણો તો સો રૂપિયા થાય, તો કરોડો રૂપિયા તો ખાલી બાઇકના પેટ્રોલના વધારા ઉપર ગાંધીધામ ચૂકવી રહ્યું છે. એના બદલામાં ગાંધીધામને મળે છે શું? પોલ્યુશન, ખાડા, ગડ્ડા, બીજી ગ્રાન્ટો તો અલગ, બીજા ટેક્સ તો અલગ. એટલે આ સહિતના કેમ્પેન પણ લોકોની વચ્ચે અમે લઈ જશું. અને ભાજપ ખોખલી ભ્રષ્ટાચારી છે અને કઈ રીતે અનીતિથી કામ કરે છે. ભાજપમાં ભાજપના નેતાઓ સિવાયનો કોઈનો વિકાસ નથી. મેં સાંભળ્યું છે અહીં ભાજપના નેતાઓના કરોડો રૂપિયાના ધંધા છે, કરોડો રૂપિયાની ફેક્ટરીઓમાં રોકાણો છે. તમે જુઓ ટ્રાન્સપોર્ટેશનમાં કોઈને સો ગાડી છે, કોઈને બસો ગાડી છે, ક્યાંથી આવી છે? પાંચસો ગાડીની વાત સાંભળાય છે ને. અને તમે મીઠા ઉદ્યોગમાં જે રીતે ભાજપના નેતાઓએ પગપેસારો કર્યો છે, એક મીઠાના ટન દીઠ પાંચસો રૂપિયાનો નેટ પ્રોફિટ છે, ત્યારે લાખો ટન મીઠું એ ભાજપના નેતાઓ જે આ કરે છે એની આખી ડિટેલ પણ અમે મંગાવી છે. એ મામલે પણ લોકો સમક્ષ અમે લઈ લીધું કે ચંદ ભાજપના નેતાઓ એ શું કામ ભાજપમાં છે કે મીઠા ઉદ્યોગ માટે છે. મીઠા ઉદ્યોગમાં અગરિયાઓનું શોષણ થાય છે અને પોતે કરોડો રૂપિયા કમાય છે, કરોડો રૂપિયા. અને ઘણા તો મેં સાંભળ્યું છે ભાજપના નેતાઓ ગુજરાતમાં ફેલાણા છે, ભાવનગરમાં પણ જમીનો લઈ લીધી છે, કોઈને પાંચ હજાર ને કોઈને બે હજાર એકર ને. એટલે આ તમામ મુદ્દે પણ લોકોની વચ્ચે અમે જશું, આ લોકોને ઉઘાડા પાડીશું અને જે કરોડો રૂપિયા ભેગા કર્યા છે, જો ઇન્ડિયા ગઠબંધનની સરકાર બની તો ઈડી બેનને અહીંયા પણ મોકલીશું. બિલકુલ અમારી જો બે વર્ષ તો નીકળી ગયા, ત્રણ વર્ષ લોકોને કહીએ છીએ થોડી ઘણી હવે સહન તમે ભૂલ કરી છે, ત્રણ વર્ષ કરવી પડશે સહન, બરોબર છે. એ પછી ક્રાઇમનો હશે, પછી વીજળીનો હશે, પછી પાણીનો હશે, પછી ભ્રષ્ટાચારનો હશે, પછી લૂંટનો હશે, એ તો હવે એનો બીજો ઓપ્શન છે જ નહીં. પણ ત્રણ વર્ષ પછી અમે આવીએ છીએ, એક વર્ષની અંદર ક્રાઇમ પણ ઝીરો હશે, કરપ્શન પણ ઝીરો હશે, મોંઘવારી પણ તમે જુઓ આસમાને જે ઘટી જશે. કારણ કે પંદર હજાર કે વીસ હજાર કમાનાર વ્યક્તિની વાત ક્યાં કરો છો, પચાસ હજાર કમાનાર વ્યક્તિને પણ અત્યારે વધતા નથી. તો આમ આદમી પાર્ટી વીજળી ફ્રી આપશે, રાહતો આપશે, મહિલાઓને મહિને એક સન્માન રાશિ આપવામાં આવશે, એટલે એ લોકોનું જીવન ધોરણ ઊંચું આવશે, ટકી રહેશે, જીવી શકશે. એટલે હવે ત્રણેક વર્ષ સહન કરી લે પછી એ જાગી જાય એવી હું પણ વિનંતી કરું છું. બિલકુલ અરવિંદજી, આજે હું એ જ અત્યારે જોઈ રહ્યા હતા અમે કે એમણે બધા કાર્યકર્તાઓ સાથે ભાજપ હેડક્વાર્ટર, કારણ કે ભાજપે નક્કી કર્યું અરવિંદજીને જેલમાં નાખી દે, મનીષ સિસોદિયાજીને જેલમાં નાખી, બધાને, એમને પીએને પણ. તો ભાજપને કોઈ મોદીજીને એમ કહી દે ને કે ભાઈ આ આ પીએ બહુ સારો છે, એના કારણે પાર્ટી ચાલે છે, એટલે એને પકડી લે. તમે વિચાર કરો કે પીએને ના છોડે એટલે, અને ત્રણ હજાર સીડી જેની મળી રેવન્નાની, એ રેવન્ના ખુલ્લો ફરે છે વિદેશમાં, જેમ વિજય માલ્યાને બગાડ્યો એવી રીતે બગાડી દીધો. રેવન્ના માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી કહે છે કે આ મજબૂત માણસ છે, સારો છે. એટલે શેનો મજબૂત છે? આ મજબૂત માણસ છે કે આને જીતાડજો કે આને સંસદ બનાવવા લાયક છે, એટલે વધારે બીજી ત્રણ હજાર મહિલાઓની સીડીઓ બનાવે એમ, એ ખુલ્લો ફરે છે. અને જેમાં સીસીટીવીમાં ખબર નથી કોઈ એ એનો નથી, એમને રિમાન્ડો મળે છે. એટલે આ તાનાશાહી છે અને ભગવાન કરે કે ચાર જૂને ભૂલથી પણ ભાજપ ન આવે તો બધાની દવા થઈ જશે.
આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી ઈસુદાન ગઢવીને લીડરશીપમાં આજ પૂર્વ કચ્છમાં આમ આદમી પાર્ટીને હોદ્દેદારોની કાર્ય કારોબારી સભા રાખવામાં આવી હતી, જેમાં રાપર તાલુકો, ભચાઉ તાલુકો, ગાંધીધામ તાલુકો, બરાબર બધી જગ્યાથી હોદ્દેદારો આવ્યા હતા. આજનો આયોજનનો પર્પસ એ હતો કે એક તો ધન્યવાદ આપવાનો કે જ્યાં રીતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કોંગ્રેસ પક્ષના કેન્ડિડેટ, ઇન્ડિયા ગઠબંધનના કેન્ડિડેટ માટે કામ કર્યું અને સાથે આવતી આવતા રાજકારણના નવા નવા સમીકરણોમાં શું કરવું આવતા નવા સમીકરણોમાં શું કરવું એનું આયોજન કરવાનું હતું અને એ બહુ સારી ચર્ચા, હેલ્ધી ચર્ચા થઈ. અને ખાસ કરીને પશ્ચિમ પૂર્વ કચ્છના જે પ્રમુખ હતા ટીડી દેવરિયા સાહેબ, મહામંત્રી હતા, ઇન્ચાર્જ જિલ્લાના ઇન્ચાર્જ હતા કાયનાથબેન, બધા લોકોની હાજરીમાં એક સારી ચર્ચા, સંવાદ થયો. અને સંવાદનો મને એક કાર્યકર્તાના ચહેરા જોવા પછી એક લાગો હોદ્દાનો ચહેરા જોવા પછી એ નવો જો જોશ ને જોમ એમાં ભરાયો છે. આગળ પાર્ટી હજી મજબૂતાઈથી કામ કરતી થશે. કામગીરી કરશે. ગાંધીધામ એટલે ધૂળિયો શહેર. ગાંધીધામ શહેરમાં જે રીતે કચરાના ઢગલા ઉપર ઢગલા થઈ રહ્યા છે અને નગરપાલિકા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો યા બીજા હોદ્દેદારો છે, એમને તો ખબર નહીં કચરો કેટલો ગમે છે, ખબર નથી પડતી. એમના ઘરના બારે પણ કચરો ઢગલો પડતો એને સાફ કરવાની જરૂર પડતી નથી. પણ આ આમ આદમી પાર્ટી છે, એવી પાર્ટી છે જે ઝાડુ લઈને દેશના લોકતંત્રમાંથી કચરો સાફ કરવા નીકળી છે. એ જ રીતે અમારા આમ આદમી પાર્ટીના બધા સનિષ્ઠ કાર્યકર્તાઓ મળીને ગાંધીધામ મહાનગરપાલિકામાં આ ચૂંટણીમાં અમે ઝાડુ લઈને નગરપાલિકાનો કચરો સાફ કરશું, કચરા લાયક જે ચૂંટણીમાં ચૂંટાયેલા જૂના પ્રતિનિધિ એને પણ સાફ કરશું.
आज जो हमारा कार्यकर्ता सम्मेलन हुआ उसमें सारे तमाम ओहदेदार अलग अलग तालुकों के आए थे और कैलाश दान सर और ईशुदान सर ने मार्गदर्शन दिया है। हमेशा अच्छा लगता है कि जब ये सीनियर नेता आते हैं तो जा पार्टी में जोश बढ़ जाता है और वो ज़रूरी रहता है, इसलिए हम रिक्वेस्ट करते रहते हैं कि हर दो तीन महीने ये ड्रिल होती रहे, उससे कार्यकर्ताओं में जोश बना रहे और हम आने वाली चूंटनी के लिए पार्टी को तैयार कर रहे हैं। सर, आम आदमी की कामगिरी तो मान मान गए हैं सब जिस तरह से हो रही है और पहली विधानसभा चूंटनी में भी हमने दिखा दिया, एक नई पार्टी होने के बाद भी हमने बहुत अच्छा प्रदर्शन दिखाया और आगे भी वही हम कंटिन्यू करेंगे। सर, मुद्दे हमें लोगों को नहीं, अब लोग हमें मुद्दे दिखा रहे हैं कि ये ये मुद्दों पे अब आम आदमी पार्टी को लोग अप्रोच कर रहे हैं कि ये ये मुद्दों पे हमारे हमारा साथ दीजिए। लोग त्रस्त हो गए हैं जो एग्जिस्टिंग सरकार है उससे, और कचरों से, गड्ढों से, गटर से लोग परेशान हैं, तो अब वो हमें बता रहे हैं कि ये ये मुद्दे पे हमें उनका साथ देना है और हम वो कर रहे हैं। सर, भ्रष्टाचार के लिए तो हमारे पार्टी का नाम ही बहुत है, ईमानदार पार्टी है। हमेशा हमारे संयोजक भी हैं जो वो इसमें बहुत प्रसिद्ध हैं कि वो बहुत ईमानदार हैं और हम सब उनकी विचारधारा से जुड़े हुए हैं। तो हम हमारी यही कोशिश रहेगी कि भ्रष्टाचार का जो स्तर है वो ख़त्म होना चाहिए। सर, मैं यही कहना चाहूँगी कि आज के जो एग्जिस्टिंग रामबाग हॉस्पिटल है वहाँ पे कोई सुविधाएं उपलब्ध नहीं है मरीज़ों को। बड़े बड़े फंड वो हो रहे हैं, मिल रहे हैं, लेकिन उस फंडिंग का कोई यूज़ नहीं हो रहा है नॉर्मल लोगों के लिए। तो मेरा यही उद्देश्य रहेगा कि जैसे हमने दिल्ली में स्वास्थ्य मॉडल बनाया है वैसा हम गांधीधाम में भी करेंगे।